નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 9 તારીખ 12મો મહિનો 2024 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જઈએ અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
45, 48, 50, 52, 50, 50, 60, 72, 5 2 2 73, 73, 74, 78, 76. લખો ભાઈ, 1081માં.
1081 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, વજનમાં સારી છે, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. 1081 રૂપિયા ભાવ થયો આનો.
11, 5, 14, 16, 18, 20, 22, 24, 24, 26, 21, 25, 45, 40, 45, 45, 48, 50,
1144 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી છે, કડ વગરની છે, વજનમાં પણ સારું છે અને દાણે પણ જોરદાર છે. 1144 રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો. જોઈ લો મગફળી, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં.
15, 50, 60, 62, 60, 71, 72, 74, 80, 82, 84, 90, 92, 90, 92, 100, 900, 2, 4, 7, 10, 12, 14, 18, 20, 22, 24, 23, 32, 34, 36, 38, 40, 38, 938 લખો.
938 રૂપિયા ભાવ થયો. 39 નંબર મગફળી છે, મીડિયમ ક્વોલિટીની છે, જોઈ લો. 938 રૂપિયા ભાવ થયો 39 નંબરનો આજનો. આ ક્વોલિટી.
50, 55, 55, 55, 75, 85, 95, 800, 2, 800 પૂરા. 2, 4, 7, 10, 12, 14, 18, 20, 22, 24, 24, 30, 32, 34, 36, 38, 40, 38, લખો 36.
836 રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટીની છે, જોઈ લ્યો. કડવાળો માલ અને વજનમાં પણ હળવું છે. 836 રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો, જોઈ લ્યો. મીડિયમ ક્વોલિટીનો માલ આ.
850, 55, 5, 75, 85, 900, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 45, 50, 55, 5, 75, 70.
સારું છે, હાલો, સારું નાખવાનું છે, હાલો ભાઈ, ભાઈ હારા મારું છે ભાઈ.
હે જોઈ લો, 970.
970 રૂપિયા ભાવ થયો. 28 નંબર મગફળી છે, જોઈ લ્યો ક્વોલિટી, કડવાળી અને વજનમાં પણ હળવું છે. 928 રૂપિયા ભાવ થઈ ગયો 28 નંબરનો આજનો. આ ઢગલો લૂઝનો.
12, 25 હાલ ભાઈ લખ ભાઈ
1120 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી એ કડ વગરની, જોઈ લ્યો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, વજનમાં પણ સારું અને દાણે પણ જોરદાર હે. 1120 રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. હવે આ મગફળીનો ભાવ 922 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, વજનમાં હળવું એ જોઈ લ્યો. 922 રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લ્યો ક્વોલિટી.
85, 85, 85, 90, 990, 990 માં લખો કવિતા.
990 રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટીની એ, જોઈ લ્યો. 990 રૂપિયા ભાવ થઈ ગયો આના આજનો. આ ઢગલો લૂઝનો.
1058. 61. 62, 64, 60, 70, 72, 73, 76, 1076માં લખો એ હિન્દુસ્તાન.
આ મગફળીનો ભાવ 1076 રૂપિયા ભાવ થયો. જેવી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારું એ, જોઈ લ્યો. 1076 રૂપિયા ભાવ થયો આનો.
42, 46, 51માં 52, 54, 52, ભાઈ 1152માં લખો એ.
1152 રૂપિયા ભાવ થયો સુપર જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ વજનમાં જોરદાર અને કડ વગરની એ, જોઈ લ્યો. દાણે પણ જોરદાર હે.
58, 1050, 1050માં જાય. 1050માં 50માં જાય છે. 52, 54, 52, 60, 62, 64, 60, 72, 73, 72, 73, 78, 88, 82, 84, 86, 92, 94, 98, પૂરા. 2, 4, 7, 10, 12, 14, 18, 40. ભાઈ 40માં લખો એ મહાદેવ. 1140.
1140 રૂપિયા ભાવ થયો છે. સુપર જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે અને કડ વગરની છે, દાણે પણ જોરદાર છે. 1140 રૂપિયા આજનો ભાવ થઈ ગયો જીવીસનો, જોઈ લો ક્વોલિટી. આ લૂઝનો ઢગલો.
50, 52, 54, 50, 60, 62, 60, 70, 72, 73, 84, 82, 84, 86, 90, 92, 88.
અરે હારું જોઈજો, ગુણમાં અરે સુપર વજન.
88, 988માં.
હાલ અમારું.
89 ભાઈ, 989માં લખો.
989 રૂપિયા ભાવ થયો. 37 નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે અને દાણે પણ જોરદાર છે. 989 રૂપિયા ભાવ થઈ ગયો આજનો 37 નંબરનો. જો ક્વોલિટી હાલ જોઈ લો, લૂઝનો ઢગલો છે.
60, 62, 64, 68, 72, 73, 72, 73, 78, 88, 82, 84, 92, 94, 98, 1100, 2, 4, 7, 10, 12, 14, 18, 18, 1118.
11 18 21 22 23 24 26 26 27 28 30 32 34 32, 1132 રૂપિયામાં લખી નાખો ભાઈ. કેમાં છે?
1132 રૂપિયા ભાવ થયો બીટી 32 મગફળી. એ ક્વોલિટીની વાત કરીએ તો કડ વગરની, વજનમાં પણ સારું અને દાણે પણ જોરદાર છે. 1132 રૂપિયા આજનો ભાવ થઈ ગયો બીટી 32નો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં આ ક્વોલિટી. આ લૂઝનો ઢગલો.